નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણની ચર્ચામાં આપણે બધા ચર્ચાઓ કરી રહ્યા છીએ અને તેમાં ચર્ચા ચાલે છે શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણની અને નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધની વાતો આપણે કરતા હતા, પરંતુ નવરાત્રિ અને થોડી કામની વ્યસ્તતાને કારણે આપણે સત્સંગમાં આ વાતને થોડો સમય ન કરી શક્યા, તો તે બદલ તો હું થોડો દિલગીર છું અને તે જ વાતને આપણે આગળ વધારીએ. વાત ચાલતી હતી રાજા શિખીધ્વજ અને ચુડલાની. રાજા શિખીધ્વજ જંગલમાં જાય છે ત્યાગ કરીને પોતાના રાજનો, અને આ તરફ ચુડલા જે મહાયોગી હતા અને તેમને એમ થયું કે તેમના પતિ જંગલમાં તપ કરે છે, તો તેમણે સિદ્ધિ દ્વારા પોતાનું રૂપ બદલી અને કુંભનું રૂપ ધારણ કરે છે અને કુંભનું રૂપ ધારણ કરી અને જે જગ્યાએ રાજા શિખીધ્વજ મહાન તપસ્યાના પગલે જેના અંતરમાં વૈરાગ્ય પામ્યું હતું, એક દિવસ કુંભ જે વાસ્તવમાં ચુડલા હતા તેનો ઉપદેશ સાંભળી અને સચેત થયા. કુંભે તેમને સમજાવ્યું કે આ જગત ભોગ વસ્તુઓ, દેહ બધું મિથ્યા છે, મુક્તિ મેળવવી હોય તો ત્યાગ કરવો પડે. આ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે અને આપણે તે વાત કરીએ છીએ, પરંતુ આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણે સત્સંગને થોડો આગળ વધારી શકીએ અને માણી શકીએ. કારણ કે આ પ્રકારનો સત્સંગ ખૂબ જલવલે મળે છે અને ખૂબ અદ્ભુત સત્સંગ હોય છે. તો જ્યારે તમારો થોડો પણ સહકાર એટલે કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી મને પણ ખૂબ આનંદ આવે અને પ્રોત્સાહન મળે. આવી વાત સાંભળી અને કુંભ ઋષિના રૂપમાં જે વાસ્તવમાં ચુડલા હતા તે કહે છે કે આ જગત ભોગ વસ્તુઓ, દેહ બધું મિથ્યા છે, મુક્તિ મેળવવી હોય તો ત્યાગ કરવો પડે. હવે શિખીધ્વજનું મન વિચારે છે કે આ ખૂબ સાચું છે, હવે બાંધછોડમાં રહેવાનું નથી. પરમ તત્વને પામવા માટે હું બધું ત્યાગી દઈશ. એટલે એને પોતાના વસ્ત્રો, આભૂષણો, શસ્ત્રો, આશ્રમ આશ્રમમાં રાખેલી તમામ વસ્તુઓ, યજ્ઞ સામગ્રી, યજ્ઞના સાધનો, પાત્રો બધું અગ્નિમાં નાખી દીધું. યોગ વશિષ્ઠમાં ખૂબ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. અને ગાઢ વૈરાગ્ય સાથે અંતિમ ત્યાગ કરવા માટે તે તૈયાર થયા. અને છેલ્લે એને વિચાર આવે છે કે હવે તો માત્ર જો આ દેહ જ શેષ છે, દેહને ત્યાગી દઈશ તો જ તેને મુક્તિ થશે. કારણ કે કુંભે કીધું કે તું તારું હોય તે ત્યાગ કર, તો એ પોતાની ઝૂંપડી ત્યાગે છે, કમંડલ ત્યાગે છે, તો કે આમાંથી કશું તારું નથી. છેલ્લે એ કહે હું મારો દેહ ત્યાગ કરું. ત્યારે એને સમજાવ્યા કુંભ ઋષિએ, જે જુડલાના રૂપમાં હતા, હસતા હસતા કીધું કે રાજન, તું મહાન તપસ્વી છે, પણ હજી તું તત્વજ્ઞાનને સમજી શક્યો નથી. કારણ કે દેહ ત્યાગ કરીને મુક્તિ મળતી નથી. દેહ તો આત્માથી અલગ છે. તું આ દેહને જો ત્યાગી દેશે તો તારે બીજો દેહ ધારણ કરવો પડશે. સાચો ત્યાગ એ નથી કે જે દેહનો ત્યાગ કરવામાં આવે છે. સાચો ત્યાગ તો છે ચિત્તનો ત્યાગ. અને ચિત્ત ત્યાગનો અર્થ શું? દેહ ત્યાગ એટલે તો આ એક જન્મ છોડીને બીજા જન્મમાં પ્રવેશવાનો છે. જન્મ મરણનો ચક્ર તૂટતો નથી. ચિત્ત ત્યાગ, મનમાં ઉપજતા રાગ, દ્વેષ, વાસના, મોહ, અહંકાર, ઈચ્છા, આ બધું ત્યાગી દેવું. જ્યારે ચિત્ત નિર્મળ થાય ત્યારે માણસ સ્વયં પરમાત્મામાં લીન થઈ જાય છે. મુક્તિ મેળવવા માટે બહારની વસ્તુઓનો ત્યાગ પૂરતો નથી, અંતરના ચિત્તનો ત્યાગ કરવો પડે.
અને ઋષિ ઉદાહરણ આપતા આગળ જણાવે છે કે જેમ એક માણસ જળમાં પડેલા પોતાના પ્રતિબિંબને તોડી નાખવા કૂદે, પરંતુ જળ હલતું હોવાથી પ્રતિબિંબ ફરી દેખાય, તેમજ દેહનો ત્યાગ કરવાની મનોલતા જ ન જાય, પરંતુ જળ ચિત્ત શાંત થઈ જાય તો પ્રતિબિંબ આપોઆપ ગાયબ થઈ જાય. એ જ સાચો ત્યાગ છે. આ ઉપદેશ સાંભળીને રાજાને ખ્યાલ આવે છે કે હું ભૂલાઈ ગયો હતો. સાચી સાધના દેહનો ત્યાગ કરવાથી નથી, પરંતુ ચિત્તનો ત્યાગ કરવાથી છે. તેને અંતરમાંથી વાસના, મોહો, અહંકારને વિસર્જિત કરવા પ્રયત્ન શરૂ કર્યા. મનની વૃત્તિઓને શાંત કરીને પરમાત્માનું ચિંતન કર્યું અને અંતે રાજા શિખીધ્વજને સાચી શાંતિનો અનુભવ થયો. આ વાતનો સારાંશ એ છે કે દેહ ત્યાગ મુક્તિ અપાવતો નથી. બહારની વસ્તુઓ ત્યાગનો અડધો માર્ગ છે. સાચી મુક્તિ માટે જરૂરી છે ચિત્તનો ત્યાગ, એટલે મનની અશાંતિઓ, વાસના અને અહંકારને છોડવું. આ જ છે ગુરુ કુંભ અને ચૂડલાનો અંતિમ ઉપદેશ. આ કથા આપણને રોજિંદા જીવનમાં શીખવે છે કે બહારના ત્યાગ કરતાં અંદરના ત્યાગને મહત્વ આપવું જોઈએ. જેમ કે એક માણસ પાસે સુંદર કાચ અને દર્પણ છે, પણ તે કાચ ઉપર ધૂળ લાગી ગઈ છે અને માણસ વિચાર કરે છે કે આ કાચ પર મારી છબી ખોટી દેખાય છે, ચાલો કાચ તોડી નાખો. એ કાચ તોડી નાખે પણ સમસ્યા હલ થતી નથી, કારણ કે બીજો કાચ આવશે ને એમાં પણ પાછી ધૂળ લાગશે. પણ જો ધૂળ સાફ કરી દઈએ તો કાચ તેજસ્વી થઈ જાય છે અને છબી સ્પષ્ટ દેખાય છે. એનો અર્થ એ થાય કે જે કાચ છે તે આપણો દેહ છે, ધૂળ છે તે ચિત્તની વાસના, અહંકાર, રાગ, દ્વેષ છે. કાચ તોડવો, દેહનો ત્યાગ, આત્મહત્યા કે દેહ ત્યાગથી મુક્તિ નહીં. ધૂળને સાફ કરવી ચિત્તનો ત્યાગ એટલે કે અંદરની કલંકિત વૃત્તિઓનો ત્યાગ કરવો.
કુંભ એટલે કે ચૂડલાએ રાજા શિખીધ્વજને સમજાવ્યું કે મુક્તિ કાચ તોડવાથી નહીં, ધૂળ સાફ કરવાથી મળે છે. એટલે કે અર્થાત કે દેહ છોડવાથી નહીં, પણ ચિત્તની વાસનાઓ છોડવાથી મુક્તિ મળે છે. આમાં સુંદર દૃષ્ટાંત સાથે અને સુંદર વાત સાથે હું આ યોગ વશિષ્ઠ મહારામાયણનો ટૂંકમાં સારાંશ આપને કીધો. ફરી પાછા આપણે આવતીકાલે મળીશું અને આગળની ચર્ચા કરીશું, તો સાંભળતા રહેજો આ સત્સંગ જે આપણા જીવનને એક અમૂલ્ય સંદેશ આપી રહ્યું છે અને જે હું આપના માટે રજૂ કરી રહ્યો છું, મારા નિજાનંદ માટે રજૂ કરી રહ્યો છું. પૂર્ણ કથા નથી, પરંતુ તેમાં સારરૂપ સત્સંગ કરી રહ્યો છું. તો તે માટે આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તેવી આપની પાસે અપેક્ષા છે. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી આશા અને તેવી ભગવાન પાસે પ્રાર્થના. જય શ્રી રામ.